અત્યારે મહત્વના સમાચાર આવી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના થરાદથી. થરાદ નગરપાલિકા સફાઈ અભિયાનમાં ઝીરો કેમ? બનાસકાંઠા જિલ્લાના થરાદ નગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે. અત્યારે ચોમાસાનો સમય ચાલી રહ્યો છે ત્યારે અનેક પ્રકારના રોગો લોકોમાં થતા જોવા મળી રહ્યા છે અને સરકારી દવાખાનાઓમાં પણ દર્દીઓ ઉભરાઈ રહ્યા છે. જ્યારે આ બીમારીઓનું મુખ્ય કારણ થરાદ નગરપાલિકાની ઘોર બેદરકારીથી ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે, જે તે ગંદુ પાણી રોડ ઉપર વહી રહ્યું છે અને લોકોને ચાલવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે અને મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. આ બાબતના સમાચાર વારંવાર મીડિયા તેમજ પ્રેસ મીડિયામાં રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓની આંખ ખુલતી નથી. જેમાં અત્યારે એક વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના થરાદ વિસ્તારમાં આવેલ વખારવાસમાં આવેલ પ્રાથમિક શાળા નંબર સાતની સામે ભૂગર્ભ ગટર લાઇનનું ગંદુ પાણી રોડ ઉપર આવતા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને ગટર લાઇન ઉભરાતા ગટરનું ગંદુ પાણી આજુબાજુના ઘરો પાસે ગટર લાઇનનું ગંદુ પાણી ફેલાતા રાહદારીઓને ચાલવા માટે મુશ્કેલી પડી રહી છે. અને પ્રાપ્ત માહિતી મુજબ જાણવા મળ્યું છે કે પાસે સ્કૂલ આવેલ હોવાથી નાના નાના બાળકોને સ્કૂલે જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને સ્કૂલે આવતા જતા નાના બાળકોને મચ્છરોથી રોગચાળો થવાની ભીતિ સેવાઈ રહી છે. અને નગરપાલિકા તંત્ર અને સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆત કરી છતાં પણ થરાદ નગરપાલિકા તંત્ર ઘોર નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. અને અત્યારે ચાંદીપુરમ રોગ ચાલી રહ્યો છે અને રોગના કારણે સરકાર દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે કે ક્યાંય ગંદુ પાણી ભરાતું હોય તો મચ્છરોનો ઉપદ્રવ થાય છે અને એવી જગ્યાએથી નાના બાળકોને દૂર રાખવા. અત્યારે થરાદના વખારવાસમાં આવેલ પ્રાથમિક શાળા નંબર સાતની સામે ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી દૂર કરવામાં આવે અને બાળકોને જો કોઈ રોગચાળો થશે તો તેનો જવાબદાર કોણ રહેશે? થરાદ નગરપાલિકા કે પછી સરકાર? અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અને જેમાં તહેવારોમાં તમામ લોકો પોતાના ઘરોને સ્વચ્છ રાખે છે, પરંતુ ઘરની બહારના રસ્તા ઉપર ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે તેનું શું? અને જેમાં જાગૃત નાગરિક દ્વારા અનેક વખત લેખિતમાં રજૂઆત કરવા છતાં થરાદ નગરપાલિકા દ્વારા કોઈ વાત કાને ધરતું નથી, તો નગરજનો આ બાબતે કોને રજૂઆત કરે? અને જેમાં લાગે છે કે થરાદ નગરપાલિકાના એસઆઈ એસીની ચેમ્બરમાં બેસીને આંખ આડા કાન ધરીને બેઠા હોય તેવું લાગી રહ્યું છે અને પાંચ કલાકની નોકરી પૂર્ણ કરી દેવામાં આવતી હોય તેવું પણ લાગી રહ્યું છે. અને એસઆઈ શાળાના નાના નાના બાળકોનું કંઈ વિચારતા ન હોય તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
અને જેમાં લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે અમે ટાઈમસર વેરાઓ ભરીએ છીએ, તેમ છતાં અમને કોઈ સગવડ કેમ મળતી નથી? તો થરાદ નગરપાલિકા મામલતદાર અને વહીવટદારશ્રીને અરજ કરીએ છીએ કે અમારા વિસ્તારમાં જે તે ગંદકી થઈ રહી છે તે તાકીદે દૂર કરાવી તેમજ આરોગ્ય વિભાગ પણ આ બાબતે ધ્યાન રાખે તે જરૂરી છે અને તાકીદે સફાઈ કામ થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અને જાગશે ગુજરાત ન્યૂઝના આ અહેવાલથી સાફ સફાઈ કરાવવામાં આવશે તો તેમાં કાંઈ નવાઈ નથી. રિપોર્ટર જાગશે ગુજરાત ન્યૂઝની સાથે કયુભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ, બનાસકાંઠા.